તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર, ગૃહ મંત્રાલયની ભલામણો પર ભારત સરકારે કડક વલણ અપનાવ્યું છે, જેમાં ડોન ન્યૂઝ, સમા ટીવી, આર્ય ન્યૂઝ અને જીઓ ન્યૂઝ જેવા અગ્રણી ચેનલોનો સમાવેશ થાય છે. આ પગલું આ ચેનલો દ્વારા ઉશ્કેરણીજનક, સાંપ્રદાયિક રીતે સંવેદનશીલ સામગ્રી ફેલાવવા માટે ખોટી વાર્તાઓ ફેલાવવા અને ભારત, તેની સેના અને તેની સુરક્ષા એજન્સીઓ વિશે જનતાને ખોટી માહિતી આપવાના પ્રતિભાવમાં લેવામાં આવ્યું છે. આ નિર્ણય ખાસ કરીને જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા દુઃખદ આતંકવાદી હુમલા સાથે જોડાયેલો છે. 22 એપ્રિલના રોજ બપોરે 2 વાગ્યાની આસપાસ પહેલગામના લોકપ્રિય પર્યટન સ્થળ બૈસરન ઘાસના મેદાન પાસે આતંકવાદી હુમલો થયો. ત્યારથી આ હુમલાએ દેશને હચમચાવી નાખ્યો છે. નિયંત્રણ રેખા પર પરિસ્થિતિ તણાવપૂર્ણ છે. સુરક્ષા દળોએ કાશ્મીરમાં આતંકવાદ વિરોધી કાર્યવાહી ઝડપ બનાવી છે. જવાબમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ લીધા હતા કે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી ભારત શાંત નહીં રહે. આતંકવાદીઓનો પીછો કરવાની કડક ચેતવણી પૃથ્વીના છેડા સુધી કરવાની પણ તેમણે ચેતવણી આપી હતી.
मैं बहुत स्पष्ट शब्दों में कहना चाहता हूं, जिन्होंने ये हमला किया है उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी, सजा मिलकर के रहेगी। अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
દરમિયાન રાષ્ટ્રીય તપાસ એજન્સી એટલે કે નેશનલ ઇન્ટેલિજન્સ એજન્સી, જે 23 એપ્રિલથી Pahalgam સ્થળ પર હતી, તેમણે તપાસમાં તેમના પ્રયાસો વધારી દીધા છે. આઈજી, ડીઆઈજી અને એસપી સહિતના વરિષ્ઠ અધિકારીઓની આગેવાની હેઠળ એજન્સી પ્રત્યક્ષદર્શીઓની પૂછપરછ કરી રહી છે અને હુમલાના સ્થળેથી પુરાવા એકત્રિત કરી રહી છે. હાલમાં ભારતની સેના પણ હાઈ એલર્ટ પર છે. જવાબદાર આતંકીઓને બેઅસર કરવા માટે ભારતીય સેના દ્વારા અનેક સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યા છે. આ હુમલાથી દેશભરમાં તીવ્ર આક્રોશ ફેલાયો છે, જેમાં Pakistan સામે કડક કાર્યવાહીની માંગણી સાથે વ્યાપક વિરોધ પ્રદર્શનો પણ કરવામાં આવ્યા છે. ન્યાયની માંગ દેશભરમાં ગૂંજતી રહી છે અને સરકારનો કડક પ્રતિભાવ આતંકવાદના મૂળમાં વધતા ખતરાનો સામનો કરવા માટે તેના દૃઢ નિર્ધાર પર ભાર મૂકે છે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.